चौबा राजा दे श्री राम के पूर्वक थे राजा ने एक संकल्प लिया था कि मेरी नगरी में जितने भी साधु संत हैं सबको मैं अपने पास भोजन ग्रहण कराऊंगा सबको निमंत्रण भेज देते हैं तो बाबा जी को भी दिया।, दिया बाबा जी ने मना कर दिया कि मैंने वर दान किया है तपस्या में लगा हुआ मैं आपका अंदर ग्रहण नहीं करूँगा तो इसमें राजा ने अपना अपमान समझ लिया एक साधु हमारे हाथ इसका पालन नहीं करेगा जनता क्या करेगी तो बाबा तो बोले कि आप हमारी नगरी छोड़ के जाओ यहाँ पे रहोगे तो हमारे पालन तो तो बाबा ने संत हाथ कराया था नहीं माना राजा तीन रख दी बाबा या तो मेरा बोधन ग्रहण कर लो या मेरी नगरी छोड़ के जाओ तो फिर यहाँ करना पड़ेगा सेना कदम बनी पूरी एक से राजा का महल पलटे थी यहाँ सात आठ किलोमीटर दूर गाँव है पूरी नगरी पलट रखी है वहाँ का राजा महल था और आज एक बाबा जी की इनके तपोवाले की कहानी भूमि पवित्र हुई इसलिए यहाँ पे श्री श्याम बाबा जी का शीश कदान हुआ और बाबा के नाम से गाँव का नाम पढ़िया सर यहाँ खातू श्याम जी का भी मंदिर है श्याम बाबा का मंदिर है इसका क्या इतिहास है श्याम बाबा जी ने चीज का दान दिया था बाबा जी तब वो बोले यहाँ भूमि पवित्र हुई थी इसलिए यहाँ पे कृष्ण भगवान इस भूमि को चुना तो था शीश के दान दिया तो यहाँ पे चीज का दान हुआ वो खाटू में शीश प्रकट हुआ है दर यहाँ पे खारतुन ने शीश अच्छा शीश कहाँ पे है खाटू राजस्थान राजस्थान पर ત્યારે આપણે હરિયાણાના ચુનકટ મહર્ષિના આશ્રમમાં છીએ લખીશ્વર બાબાની કથા આપણે જોઈએ છીએ આ ખૂબ પૌરાણિક મંદિર છે મહાભારતકાળ સાથે ઇતિહાસ જોડાયેલો છે સાથે સાથે મત્સ્યપુરાણ વિષ્ણુપુરાણ અને આ બધા પ્રાચીન ગ્રંથોમાં ભગવાન વિષ્ણુના જે નવ અવતાર બતાવવામાં આવ્યા છે તેનું વર્ણન કરેલું છે મંદિરમાં બાબા મૂર્તિ છે પણ પૂજન પણ અહીંયા થાય છે અને જે મુખ્ય મંદિર છે તે બતાવા જઈ ગયા છીએ આપણે બાબા લખીશીર

સુલકાના ધામ એટલે કે સુલકાના ગામ છે અને પ્રાચીન મંદિર છે ખૂબ મહાભારત કાળનો ઇતિહાસ આની સાથે જોડાયેલો છે ભગવાન કૃષ્ણએ સાક્ષાત તેમનું જે ચતુર્ભુજ સ્વરૂપ બરબરિકજીને દર્શાવ્યું હતું અને પછી એમને વચન આપ્યું હતું કે કળિયુગમાં બરબરિકજી તમે પૂજાશો અને આજે એક રાજસ્થાનમાં એમનું મસ્તક પૂજાય છે અને અહીંયા એમનું ધડ એમનું છે ને સમગ્ર પરિસર જોઈશું ખાટુ શ્યામ મંદિરનું આપને મંદિર પરિસર બતાવીએ છીએ કે જ્યાં લોકો શ્રદ્ધાપૂર્વક આવી રહ્યા છે વડ અને પીંપળાનું વૃક્ષ છે અહીંયા આપ જોઈ શકો છો જ્યાં લોકો શ્રદ્ધા સાથે તેને સૂતરની આંટી અને નાડાછડીથી પ્રદક્ષિણા કરતા રહે છે એક મોટો કુંડ આવેલો છે જેનું નજારો એકદમ અદ્ભુત છે શ્રદ્ધા સાથે લોકો દર્શન કરી રહ્યા છે ઇતિહાસ તરફ નજર કરીશું તો અહીંયા એક નાનો ઇતિહાસ અને શ્યામ પ્રભુનો પરિચય આપવામાં આવ્યો છે

એમનું સ્વરૂપ બતાવ્યું હતું તેની પ્રતિકૃતિ અહીંયા મૂકવામાં આવેલી છે શ્રદ્ધાળુઓ અહીંયા દીવા પ્રગટાવી અને એમની શ્રદ્ધા સાથે જે માનતા હોય છે એ પૂરી કરતા હોય છે અત્યારે આપણે છીએ હરિયાણા ક્ષેત્રમાં અને હરિયાણા ક્ષેત્રમાં અત્યારે શ્યામજીનું જે મંદિર કહેવાય છે કે કુરુક્ષેત્રનું જે મેદાન મહાભારત વિશ્વમાં મહારાજ ભરપરીજીનું જે રીતે થયું હતું ને એમનું અહીંયા મંદિર આવેલું છે અહીંયા જળ હોવાની માન્યતા છે રાજસ્થાનમાં તેમનું મસ્તક છે ગુજરાત બીટીએફ તેમને તે પણ આપણી સાથે છે આપણે દર્શન કરીશું ભક્તોને જોઈ શકીએ છીએ અહીંયા ખૂબ મોટી શ્રદ્ધા સાથે લોકો આવતા હોય છે મારી પાછળ જે દેખાય છે એ ખાટુ શ્યામજી મંદિર છે આપ પણ દર્શન કરી શકો છો ખૂબ વિશેષ શ્રદ્ધાળુઓ આવતા હોય છે મસ્ક છે અહીંયા સ્થળ છે હરિયાણા ક્ષેત્ર કુરુક્ષેત્ર ક્ષેત્ર છે આપણે જ પ્રદર્શન કરીશું ખૂબ ઉત્તમ રીતે કહેવાય છે કે કળિયુગમાં બે જ દેવ જે છે એક હનુમાનજી સાક્ષાત હોય છે અને બીજા ભગવાન શ્રી કૃષ્ણના આશીર્વાદથી બરબરીને પણ કળિયુગના દેવતા માનવામાં આવે છે અને અહીંયા મોટા પ્રમાણમાં ભક્તો આવે છે વિશેષ દિવસે તો અહીંયા ખૂબ મોટી ભીડ માનવામાં આવે છે જોઈ શકીએ છીએ કે ભક્તો શ્રદ્ધા સાથે અહીંયા પ્રસાદ ચડાવી રહ્યા છે દર્શન પણ કરી રહ્યા છે ખાસ કરીને ગુલાબ અને હલવો પેડા આ બધું પ્રસાદ તરીકે અહીંયા ચઢાવે છે